રહીશોને બિલ્ડરે ચૂનો લગાવ્યો હોવાનું સામે આવ્યું છે. પ્રાપ્ત વિગતો મુજબ બિલ્ડરે બે હજાર સોળમાં એંશીથી વધુ ફ્લેટ અને પંદરથી વધુ દુકાનો બનાવી હતી, જેમાંથી બિલ્ડરે ચાલીસથી વધુ ફ્લેટોનું વેચાણ કરી દીધું હતું. ફ્લેટની પૂરી કિંમત ચૂકવી દીધા બાદ પણ બેંકમાંથી લોન ભરપાઈ કરવાની નોટિસો આવતા રહીશો છેતરાયા હોવાનો ભાંડો ફૂટ્યો હતો. આ અંગે તપાસ કરતા બિલ્ડર જિગ્નેશ પરમાર અને પ્રકાશ વર્માએ આ પ્રોજેક્ટ માટે ચાર કરોડની લોન લીધી હોવાનું સામે આવ્યું હતું. આ મામલે ફ્લેટમાં રહેતા જસવંત મકવાણાએ બંને બિલ્ડર સામે Mehsana શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે.
Mehsana ટાઉનમાં આવેલ હિમાદ્રી રેસિડેન્સી ની જે સ્કીમ છે તેમાં એક જે ભોગ બનનાર ફરિયાદી છે અમારા જસવંતભાઈ મકવાણા, તેઓએ પોલીસ સ્ટેશન આવી અને જાહેરાત આપેલી હતી કે આ જે સ્કીમના જે બિલ્ડર્સ છે જિગ્નેશ પરમાર અને પ્રકાશ વર્મા, આ બંને આજે ટાઉનશીપના એમને એક મકાન, એક ફ્લેટ સી ત્રણસો પાંચ નંબરનો તેમને વેચાણથી આપેલો હતો. એનું પૂરેપૂરું અવેજ વસૂલ કરેલું હતું અને એમને જણાવેલ હતું કે આ જે સ્કીમ છે એના ઉપર કોઈ પણ પ્રકારની લોન કે કોઈ પણ આર્થિક બોજો છે નહીં. પરંતુ ત્યારબાદ આપણા ફરિયાદી અરજદારને જાણ થયેલી હતી કે આ જે બિલ્ડર્સ છે તેઓએ માસ ફાઇનાન્સમાંથી બે હજાર સોળના વર્ષની અંદર કુલ ચાર કરોડ રૂપિયાની લોન લીધેલી છે અને તેનો બોજો આ મકાનો ઉપર પડેલ છે. એટલે તેઓ પોલીસ સ્ટેશન આવી અને ઠગાઈ અંગેની ફરિયાદ આપેલી છે. પોલીસે આઈપીસી સેક્શન ચારસો છ, ચારસો વીસ અને એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કરેલ છે. હાલ આગળની તપાસ હાથ ધરવામાં આવેલ.
સુરતમાં રેલવે ટ્રેકની પાસે આવેલા કતારગામના ઉત્કલનગર ઝૂંપડપટ્ટીમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના